સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ચોરને મોડી રાત્રે લોકોએ ઝડપી પાડ્યો હતો અને મેથી પાક ચખાડ્યો હતો. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે ઓમનગરના લોકોએ એક ચોરને ઝડપી પાડ્યો હતો. રાત્રે 12 વાગ્યા બાદ ઝડપાયેલા ચોરને લોકોએ ઢોર માર માર્યો હતો. ચોરને 4થી 5 લોકોએ લાકડાના દંડાથી માર માર્યો હતો. જ્યારે ચોર ઝડપાયો ત્યારે લગભગ 20થી 25 લોકો એકત્રિત થઈ ગયા હતા. જે હાથમાં આવે તેનાથી લોકો ચોરને મારી રહ્યા હતા. પ્લાસ્ટિકના બોક્સ અને લાકડાથી સતત ચોરને મારવામાં આવ્યો હતો. આ વચ્ચે ચોરના હાથમાં પણ લાકડી જોવા મળી હતી. તે પણ બચવા માટે લોકો ઉપર લાકડી વડે હુમલો કરી રહ્યો હતો. આ દરમિયાન લોકોએ પોલીસ પીસીઆર વાનને પણ જાણ કરી હતી. પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, જોકે પોલીસે અત્યાર સુધી ફરિયાદ લીધી નથી. ડિંડોલી વિસ્તારમાં આવેલા ઓમનગરમાં છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટના વધી હતી. આ દરમિયાન 10 નવેમ્બરના રોજ રાત્રે 12 વાગ્યાના અરસામાં લોકોએ એક વ્યક્તિને ચોર સમજી અને પકડી લીધો હતો. લોકોને આશંકા હતી કે તે ચોરી કરવા માટે આવ્યો છે. હાથમાં ટોર્ચ, લાકડી લઈને લોકોએ તે વ્યક્તિ ઉપર તૂટી પડ્યા હતા. તો લગભગ 20થી 25 લોકો સોસાયટીના એકત્રિત થઈ ગયા હતા. ટુ વ્હીલર ઉપર અથવા તો કોઈ દોડીને ચોરને પકડવા માંગતા હતા. બધાના હાથમાં લાકડીઓ હતી. લોકોએ ચોરને પકડી અને માર મારી રહ્યા હતા. જેને લોકોએ પકડ્યો હતો તે પણ પોતાના બચાવ માટે લાકડીથી લોકોને મારી રહ્યો હતો. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ચોરને પકડી લોકોએ સ્થાનિક પોલીસને જાણ પણ કરી હતી. તો ટુ વ્હીલર ઉપર અથવા તો કોઈ દોડીને ચોરને પકડવા માંગતા હતા. આ સમગ્ર મામલે ડિંડોલી પોલીસ મથકના પીઆઈ RJ ચુડાસમાએ જણાવ્યું હતું કે ઘટના ઓમનગરની છે, જ્યાં લોકોએ ચોર સમજી અને એક વ્યક્તિને માર માર્યો છે. જોકે ત્યાર સુધી સામેથી કોઈને ફરિયાદ નોંધાવી નથી, તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ.